નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મહુવામાં સફેદ ડુંગળીના ઊંચામાં ઊંચા ભાવ નવસો રૂપિયા સુધી અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સફેદના નિકાસકારો અને બિયારણની માંગ બજારમાં સુધારાની ચાલ જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાસ કરીને સફેદના બજારો સારા અત્યારે ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે. મહુવામાં શનિવારે સફેદ ડુંગળીના ઊંચામાં ઊંચા નવસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. વેપારીઓ કહે છે કે ડુંગળી બજારમાં નિકાસકારો અને લોકલ બિયારણની માંગ સારી હોવાથી ડુંગળી બજારને ટેકો મળ્યો છે. આવકો અત્યારે ઓછી છે, સામે લેવાલી મર્યાદિત જોવા મળી રહી છે, પરંતુ જે માંગ છે તે નક્કર હોવાથી સફેદ બજારમાં ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગોંડલમાં ડુંગળીના ચૌદ હજાર બસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો સાસઠ રૂપિયાથી બસો ને અડસઠ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના તેરસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો સિત્તેર રૂપિયાથી બસો ને એકાણું રૂપિયા જોવા મળ્યા. રાજકોટમાં છ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો પિસ્તાલીસ રૂપિયાથી એકસો ને પંચોતેર રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.